7.5ની તીવ્રતાના ભૂકંપથી ધ્રુજી ઉઠ્યું જાપાન. સુનામીના એલર્ટથી લોકોમાં ભય, મોટા પ્રમાણમાં નુકસાનના અહેવાલ. ગીર સોમનાથમાં સરકારી નોકરી આપવાની લાલચે લાખોની ઠગાઈનો પર્દાફાશ, ત્રણની ધરપકડ, ખોટા નિમણૂક પત્ર આપવામાં આવતા. નવા કાયદાના વિરોધમાં રાજ્યભરમાં ભારે વાહનોના ડ્રાઈવરોનો ઉગ્ર વિરોધ, ટાયર સળગાવી વિરોધ કરતા રસ્તાઓ ચક્કાજામ. આણંદ ભાજપ કિસાન મોરચાના કારોબારી સભ્ય સામે પોક્સો હેઠળ ફરિયાદ, કિશોરી સાથે શારીરિક છેડછાડના પ્રયાસનો આરોપ. નેશનલ મેડિકલ કમિશને રાજકોટની પીડીયુ મેડિકલ કોલેજને ફટકારી નોટિસ, પૂરતો સ્ટાફ ન હોવાથી 15 દિવસમાં માંગ્યો ખુલાસો. પંચમહાલમાં સોનાની તસ્કરીના પર્દાફાશમાં મોટો ખુલાસો, 542 ગ્રામમાં સેલેનિયમ અને અન્ય મિશ્રણ હોવાનો એફએસએલ રિપોર્ટ.